હાલોલ ખાતે આરોગ્ય ભારતીનો અભ્યાસ વર્ગ યોજાયો, 125 પદાધિકારીઓની હાજરી. હાલોલ આરોગ્ય ભારતી દક્ષિણ ગુજરાત પ્રાંત દ્વારા ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટી, હાલોલ ખાતે એક દિવસીય અભ્યાસ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. અભ્યાસ વર્ગમાં આરોગ્ય ભારતીના રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી ડોક્ટર અશોક વાસને મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ક્ષેત્રીય સંગઠન સંયોજક અવધ કિશોર તેમજ પ્રાંત સચિવ રાજુભાઈ ઠક્કર વિશેષ ઉપસ્થિતિમાં જોડાયા હતા. દક્ષિણ ગુજરાત પ્રાંતના ઉપાધ્યક્ષ ડોક્ટર શ્યામસુંદર શર્મા અને ગોધરા શહેર પ્રમુખ ડોક્ટર જયકિશન તોલા રાવાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. અભ્યાસ વર્ગમાં લલિત રાંગી સહિત કુલ 125 જેટલા પદાધિકારીઓએ હાજરી આપી હતી. આરોગ્ય ભારતીના કાર્યક્ષેત્ર, હેતુ અને આગલા કાર્યક્રમોની સમીક્ષા સાથે ભવિષ્યની કામગીરી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ અભ્યાસ વર્ગ દ્વારા પદાધિકારીઓને સંસ્થાના કાર્યો વિશે ઊંડાણપૂર્વક જાણકારી મળે તે હેતુ સાથે કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.
આજરોજ 25 મે 2025ના રોજ દક્ષિણ ગુજરાત પ્રાંત વિભાગ અંતર્ગત આરોગ્ય ભારતી સંસ્થાનો એક અભ્યાસ વર્ગ યોજવામાં આવ્યો છે. આ અભ્યાસ વર્ગમાં રાષ્ટ્રીય સંયોજક શ્રી અશોકજી, ગુજરાતના પ્રાંત પ્રચારક શ્રી અવધ કિશોરજી ઉપસ્થિત રહ્યા છે. સાથે સાથે 100થી વધુ ડેલિગેટ્સ વિવિધ જિલ્લાઓમાંથી પણ અત્રે આજના અભ્યાસ વર્ગમાં ઉપસ્થિત રહ્યા છે, જેનો ખાસ ઉદ્દેશ એક જ છે કે સૌ વ્યક્તિ સ્વસ્થ રહે, સમાજ સ્વસ્થ રહે અને દરેકે દરેક ઘર પણ સ્વસ્થ રહે. આ જ એનો મુખ્ય ઉદ્દેશ છે આરોગ્ય ભારતીનો.